અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો. સગીરની હત્યા મામલે આજે વેપારીઓએ બંધનું એલાન કર્યું છે. સુમેલ એક, બે અને ત્રણ માર્કેટ આજે સંપૂર્ણ બંધ રહેશે. વેપારીઓ દ્વારા માર્કેટ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુનેગારોને સજા મળે અને પરિવારને ન્યાય મળે તે માટે તમામ લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હજી અભિષેક, ખોખરાની સેવન્થ ડે સ્કૂલ શાળા જેમાં એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી, આ ઘટનાનો આજે ચોથો દિવસ છે અને સતત લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વેપારીઓએ પણ આજે બંધ પાડીને વિરોધ નોંધાવ્યો છે.
બિલકુલ ધરતી, વાત કરીએ તો સેવન ડે સ્કૂલમાં જે એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીને જે હુમલો કરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે અને તેને લઈને ન માત્ર અમદાવાદ શહેર પરંતુ રાજ્યભરમાં તેના પડઘા જે છે તે જોવા મળી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ તો આજે સેવન ડે સ્કૂલની બહાર પણ એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં વાલીઓ દ્વારા પણ પોતાની કહી શકાય કે રોષ જે હતો તે જોવા મળ્યો હતો. તમામનું કહેવું છે કે સ્કૂલ પ્રશાસન ઉપર કાર્યવાહી કરવામાં આવે, સાથે સાથે જે વિદ્યાર્થી જે છે તેને ફાંસીની સજા સુધીની માંગ જે છે તે ઉઠી હતી. ત્યારે હું અત્યારે દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે જોઈ શકાય છે કે આ અમદાવાદના રાયપુર રાયપુર વિસ્તારમાં આવેલી સુમલ એક, બે અને ત્રણના દ્રશ્યો જે છે કે જ્યાં નોટિસ બોર્ડ ઉપર નોટિસ મારવામાં આવી છે અને જેમાં આજે માસૂમ છાત્ર હતો જે નિર્મમ જેની તેની હત્યા કરવામાં આવી છે તે નયનનું નામ લખવામાં આવ્યું છે અને તેને લઈને આજે એક દિવસ માટે આ આખું જે ત્રણે ત્રણ માર્કેટ જે છે તે માર્કેટ બંધ કર્યા છે. કાપડ બજારના આ માર્કેટો છે કે જ્યાં હું દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે અત્યારે હાલ આ માર્કેટ જે છે તે રોજે રોજ ધમધમતા હોય છે, પરંતુ આજે જે વિદ્યાર્થીની નિર્મમ હત્યા થઈ છે અને તેને તેની આત્માને શાંતિ મળે અને તેના હત્યારા જે છે તે લોકોને કાયદેસરની કાર્યવાહી થાય તે પ્રકારની માંગ સાથે અત્યારે હાલ જોઈ શકાય છે કે આ જે માર્કેટ જે છે તે અત્યારે હાલ બંધ કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે માર્કેટના જે મેનેજરને અહીંના જે તમામ વેપારીઓ જે છે તે અત્યારે હાલ જોડાયા છે આપણી સાથે. આપણે તેમની સાથે વાત કરીએ અને જાણીએ કે શું કહેવા માંગે છે. નયનભાઈ, સુમેલ બંધ કરવામાં આવ્યું છે, એક માસૂમ વિદ્યાર્થીનું મોત થયું છે, શું કહેશો?
આ જે ઘટના બની છે એ બહુ ખરાબ જ બની છે કે એક સ્કૂલમાં ભણતા જોડે જ ભણતા વિદ્યાર્થીઓ દ્વારા એકબીજા જોડે આવી રીતે જે અદાવત રાખીને જે થયું છે, કૃત્ય થયું છે, બહુ ખોટું થયું છે. અને એ વિદ્યાર્થીને તો સો ટકા ન્યાય મળવો જ જોઈએ, કેમ કે આટલી ઉંમરમાં જો એ વિદ્યાર્થી આવું કરી શકતો હોય તો ભવિષ્યમાં મોટો થઈને શું કરશે? આમાં શાળાની પણ બેદરકારી તો કહેવાય કે ભાઈ એ લોકોને ખબર હતી કે ભાઈ કંઈક આવી રીતે અદાવત ચાલે છે, તો એમને પણ જો પહેલાંથી કંઈક પગલાં લીધા હોત તો બની શકત કે નયન આજે આપણી જોડે હોત.
બિલકુલ, ખાસ કરીને વાત કરીએ તો જે પ્રકારે નયનના હત્યારાને સજાની માંગ ઉઠી છે, સાથે સાથે સ્કૂલ પ્રશાસન પર પણ સવાલ થઈ રહ્યા છે, ત્યારે કાપડ બજારમાં કહી શકાય સુમેલ એક બે ત્રણ તરફથી શું નિર્ણય લેવામાં આવશે?
આ અત્યારે આપણે સુમેલ ત્રણ માર્કેટમાં છીએ, જે સદંતર સંપૂર્ણ બંધ રાખેલ છે, જેથી આપણે એનો વિરોધ દર્શાવીએ છીએ અને નયનને ન્યાય મળે એના માટે આપણે બધા વેપારીઓ ભેગા મળીને આ નિર્ણય લીધો છે કે ભાઈ આપણે સંપૂર્ણ બંધ રાખીશું, જેથી સરકાર સુધી કે ઉપર અધિકારીઓ સુધી આ વાત પહોંચે અને નયનને બની શકે એટલો ઝડપીમાં ઝડપી ન્યાય મળી શકે.
બિલકુલ, ખાસ કરીને કાપડ બજાર બંધ કરવામાં આવ્યું છે, કેટલા દિવસ બંધ રહેશે અને કઈ રીતની રજૂઆત સરકારને કરવામાં આવશે?
આ આજના દિવસે સંપૂર્ણ બંધ છે, જે મણિનગર કદાચ બધા ભેગા થઈને સરકારને રજૂઆત કરશે અને માર્કેટ વતી કદાચ લેટર બી બધાને મળશે, સરકાર સુધી લેટર પણ મોકલી મોકલીશું, જેથી સરકારને પણ આ બાબતથી અવગત થાય અને નયનને ઝડપી ગતિએ ન્યાય મળે.
બિલકુલ, અન્ય પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને વેપારીનું આજે બંધનું એલાન પાડવામાં આવ્યું છે, આ ઘટનાને લઈને શું કહેશો તમે?
આ દુઃખદ ઘટના છે બહુ, અને બહુ જ તંત્ર ને જાગૃત થવાની જરૂરત છે. ન્યાય તો મળવું જ જોઈએ, એમાં કોઈ શક્ય એવી નથી વાત. અને મહાજનના તરફથી સંપૂર્ણ માર્કેટ બંધ કરીને આના વિષયમાં સપોર્ટ કરવામાં આવે છે અને અગાઉ પણ મહાજન આ વસ્તુમાં ધ્યાન દોરાવવામાં સરકારને નિર્ણય કરશે કે કેવી રીતે આને વધુ ક્યારે ખેંચાય નહીં કે કોઈ વસ્તુ આગળ ના થાય, એ વસ્તુને જોગણી જવામાં આવશે.
બિલકુલ, ન્યાયની વાત કરવામાં આવે છે. અન્ય પણ આપણી સાથે છે. એક દુઃખદ ઘટના કહેવાય, કેવા ન્યાયની અપેક્ષા રાખો છો? સ્કૂલ ઉપર શું થવું જોઈએ અને જે હત્યારો છે તેના વિશે શું થવું જોઈએ?
અ, સ્કૂલમાં ખરેખર જે પણ અ, અલગ આ રીતે ભેદભાવ ચાલી રહ્યા છે એ ભેદભાવ દૂર કરવા જરૂરી છે. હિન્દુ મુસ્લિમ જે રીતે નિયમોનું અ, અમુક મુસ્લિમ ઘણા બધા એવા કહી શકે, બધા નથી કહી શકતા, ઘણા બધા જે છે બીજા એ અન્ય ઘણા નિયમોનો ભંગ કરી રહ્યા છે, કાયદેસર જે સ્કૂલના નિયમો છે એનું પાલન નથી કરતા, તો પછી એ કડક કાયદા લેવા જોઈએ. સ- સ્કૂલમાં એકચ્યુઅલમાં લોકો છોકરાઓ બધા સ્ટડી કરવા માટે જાય છે, ના કે કંઈ મર્ડર કરવા કે ના કોઈ અ, ગુનાહિત કાર્ય કરવા માટે જાય છે. અને જે બી હિન્દુ છોકરાની જે હત્યા થઈ છે એ ખૂબ જ દુઃખદ, અ, હિન્દુ હિન્દુત્વ માટે ખૂબ જ દુઃખદ અ, એક તકલીફ પડી, એ મોટી સમસ્યા બની છે. અ, ખરેખર આપણા અમદાવાદમાં આ કોઈ સમસ્યા બને, આ તો ગુજરાતમાં તો આખા અમ- ઇન્ડિયા લેવલ ઉપર પણ આ પ્રોબ્લેમ ના થવી જોઈએ. અને જે થઈ છે એના માટે આ છોકરાના પરિજનો અને સરકાર તરફથી જે બી સપોર્ટ પૂરો મળવો જરૂરી છે અને ખૂબ જ જરૂરી છે એના માટે.
બિલકુલ, સરકાર તરફથી કાયદેસરના કાર્યવાહીની જે પગલાં લેવાની માંગ છે. અન્ય વેપારી પણ છે, આપ બતાવો, આપ શું કહેશો આ ઘટનાને લઈને, કેવા પ્રકારની માંગ છે, શું કહેશો?
અમે તો કહીએ, અમે તો સપોર્ટ કરવા બેઠા જ છીએ એના માટે, બરાબર. આ છોકરાને ન્યાય મળવો જ જોઈએ, એના માટે અમે બજાર બધું બંધ રાખેલું જ છે. અને સ્કૂલને સ્કૂલ ઉપર એક્શન જરૂર લેવું જોઈએ. એ બાળકોને હજી સુધી ન્યાય મળ્યો નથી અને હર્ષ સંઘવી સાહેબ આવે અને એને ન્યાય અપાવે.
બિલકુલ દર્દી, એટલે કે મહત્વનું કહી શકાય, ન માત્ર વાલીઓ, ન માત્ર ત્યાંના આસપાસના સ્થાનિકો, પરંતુ અમદાવાદના હવે વેપારીઓ પણ મેદાને છે અને મેદાનમાં આવીને તે લોકોનું પણ કહેવું છે કે આજે આખો દિવસ સુમેલ વન, એક, બે અને ત્રણ બંધ રાખવામાં આવશે અને તે વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આ બંધ કરવામાં આવ્યું છે. સાથે સાથે જે આરોપી છે તેની પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, સાથે સાથે સ્કૂલ પ્રશાસન ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ જે છે તે અત્યારે હાલ વેપારીઓ કરી રહ્યા છે. જી ધરતી.
જે અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે તેના સપોર્ટમાં તમામ લોકો આવ્યા છે અને આજે માર્કેટ બંધ રાખવામાં આવ્યું છે.